રાજકોટની ઘટના બાદ અરવલ્લીનું તંત્ર જાગૃત થાય છે. અરવલ્લીમાં લાયસન્સ વગર ચાલતા વ્યવસાય પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોડાસાના કાબોલા પાસે આવેલ એક્વાલેન્ડ વોટર પાર્ક સીઝ કરાયો છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાંત અધિકારી અને મામલતદારે સ્થળ પર જઈને વોટર પાર્ક બંધ કરાવ્યું હતું. મોડાસાના રૂરલ પોલીસને સાથે રાખી તંત્રએ કામગીરી કરી હતી. વોટર પાર્ક પર આવેલા લોકોને રિફંડ આપી પરત મોકલ્યા હતા. લાયસન્સ વગર ચાલતા વોટર પાર્ક પર તવાઈ બોલાવવામાં આવી છે.
સીલ કરી. અઠવાડિયા સુધી.
आज एक्वालैंड वाटर पार्क में हम लोग माननीय कलेक्टर मैडम के जो आदेश के अनुसार इसको सीजिंग की प्रोसेस के लिए आए हुए हैं। सीजिंग की प्रोसेस हम लोग इसलिए कर रहे हैं कि इनका जो लाइसेंस की अवधि थी वो समाप्त हो गई है और इन्होंने कलेक्टर ऑफिस में रिन्यू के लिए अर्जी की हुई है, किंतु सारी परमिशन पूरी नहीं होने के कारण मैडम ने इसके सीजर के लिए आदेश दिया है और हम लोग यहाँ पे जब उपस्थित हुए तो ये चालू पाया गया और हमने सभी लोगों को यहाँ से निकाल के।